ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું બાજરાની મસાલા રોટલી. તો એના હારું આપણે આ બાજરાનો લોટ લીધો છે દોઢ કપ જેટલો, અને મસાલામાં આપણે રેગ્યુલર મસાલા જો હે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું એ બધુંય, અને થોડાક આપણે લીલા ધાણા લીધા, થોડાક લીલું લસણ, થોડુંક થોડીક આપણે કસૂરી મેથી બે ચમચી જેટલી, અને એક લીલું મરચું લીધું છે. ઘી આપણે ઉપર લગાવવા માટે જરૂર પડશે, તેલ જોહે અને પાણી જોહે, બસ એટલી વસ્તુ આપણે જરૂર પડશે. તો પહેલાં આપણે આમાં પાણી ગરમ મૂકશું. તો દોઢ કપ આપણે લીધો લોટ, તો આપણે એક કપ પાણી નાખશું. પછી જરૂર પડે તો તમે ઉપરથી નાખી શકો, પણ આટલું અત્યારે આપણે પાણી ગરમ મૂકશું. અને આમાં આપણે મસાલા નાખી દેવું, મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને એક મરચું છે એ નાખી દેવું, થોડીક હળદર નાખશું અને થોડુંક ધાણા જીરું એક ચમચી જેટલું, અને લાલ મરચું. તો આપણે લીલું મરચું નાખ્યું છે તો લાલ મરચું એ પ્રમાણે થોડુંક ઓછું નાખશું, બહુ વધારે નહીં નાખીએ. અને લીલું લસણ નાખી દેવું, લીલા ધાણા નાખી દેવું, અને થોડુંક તેલ નાખશું આપણે આમાં બે ચમચી જેટલું, અને કસૂરી મેથી નાખી દેવું. તારી જગ્યાએ તમારે લીલી મેથી નાખવી હોય તો એ નાખી શકો એમ, અને મેથી ના નાખવી હોય અને ખાલી મસાલો એમને બધુંય નાખવો હોય તોય તમે બનાવી શકો એ રીતે, પણ થોડીક મેથી નાખીએ ને તો એનો ટેસ્ટ સારો આવે છે. હવે આને આપણે ઉકળવા દેવું, ઢાંકી દેવું થોડીક વાર. તો પાણી આપણું ઉકળી ગયું સારી રીતે, તો એકદમ આ રીતે ઉકળી જવું જોઈએ પાણી. તો હવે આપણે આમાં થોડો થોડો લોટ નાખતા જાઉં ને મિક્સ કરતા જાઉં. ગેસ ધીમો કરી દેવું.
થોડોક રાખી દે હું વાર વાર. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. તો જો તમને એમ લાગે કે પાણી ઓછું લાગે છે તો તમે છટકોરો નાખી શકો એમ, પછી તમે એને મિક્સ કરવા ટાઈમે નાખી શકો. તો આને આ રીતે આપણે બધું મિક્સ કરી લીધું. હવે આને થોડીક વાર ઢાંકી દેવું એમાં ને એમાં વરાળમાં ને વરાળમાં. આ ગરમ રહે તો એમાં ને એમાં એકદમ સરસ થઈ જશે. ગેસ બંધ કરી દે હું ને આને થોડીક વાર ઢાંકી દે હું બે એક મિનિટ માટે. આને આપણે બે એક મિનિટ માટે એમનેમ રહેવા દીધું હતું વરાળમાં ને વરાળમાં. તો હવે કાઢી લેવું આપણે આ રીતે કાથરોટની અંદર. મસ્ત સુગંધ આવે છે બધાય મસાલાની, એકદમ સરસ. અને આ શાક હારે ખાવામાં મજા આવે, ખાલી દહીં હારે ખાવ તોય હાલે અને આપણે ચા ભેગું ખાઈ તોય હાલે એમ. તો સાંજે ઘણીક વાર એમ ઘણી ઘણી વાર એવું થતું હોય કે હું બનાવું એમ, તો આ બાજરાનો આપણે રોટલો અને એવું ખાતા હોય તો આ રીતે બનાવીને ખાઈ શકો તમે, મસાલા નાખીને બનાવીને. આને થોડીક વાર ઠંડુ થવા દેવું આપણે, થોડુંક આમ અડી હગી એવું થઈ જાય એટલે આ રીતનું, બહુ ગરમ નથી. પછી આને મહરી લેવાનું. એવું લાગે પાણી જરૂર છે તો થોડુંક તમે હાથમાં લઈ અને એને મહરી શકો એમ. આ રીતે એકદમ સોફ્ટ કરી લેવાનો લોટ. આ શું છે, બાજરાનો લોટ વક વગરનો હોય એટલે એને તમે એમનેમ બાંધીને ન બનાવી શકો, પણ આ રીતે ગરમ પાણીમાં નાખીને કરો ને એટલે એની ચિકાસ પકડી લે, એ આ રીતનો થઈ જાય જો. નહીં તો બાજરાનો લોટ આ રીતનો ન થાય. અને હવે થોડીક વાર આપણે ઠંડો થવા દેવું કે વણી શકીએ એમ. લોટ આપણો ઠંડો થઈ ગયો છે, તો આમાંથી હવે બનાવશું આપણે.
થોડોક આ રીતે લોટ લઈ લેવાનો, જે સાઈઝની તમારે બનાવવી એ સાઈઝની. તો આપણે આટલો લોટ લીધો, થોડોક આ રીતે મહરી લેવાનો. આને આપણે તાવડીમાં બનાવશું. તો તાવડી આપણે ગરમ મૂકી દીધી. તો તમે તવીમાંય બનાવી શકો, ગમે એમાંય બનાવી શકો, પણ તાવડીમાં મજા આવે એમ. રોટલી આપણે નોર્મલી અમારે તો ઘઉંની આપણે રોટલી બનાવતા હોય એ તાવડીમાં જ બનાવીએ અમે. થોડોક લોટ આ રીતે લગાવી લેવાનો કોરો, આને વણી લેવાનો. તીખાસ પ્રમાણે તમે મરચાં ને બધું નાખી શકો, જેવું તીખું ખાતા હોય. અત્યારે થોડુંક શરદી થઈ ગઈ હતી તો અવાજ થોડોક બેસી ગયો, અલગ અવાજ લાગે છે મને પોતાને જ મારો અવાજ. તો આ રીતની આપણે વણી લેવાની. એ તાવડી એકદમ હરખી આપણે ગરમ થવી જોઈએ એમ. એકવાર ગરમ થઈ ગયા પછી એમાં પાકતા વાર નથી લાગતી એમ. તો આ રીતે આપણે તવીથાથી ઉકેલ લેવાની અને શેકી લેવું આપણે. એક બાજુ શેકાય એટલે ફેરવી લેવું અને આપણે ફેરવી લેવું. હવે પેલી વાર હોય એટલે થોડીક તાવડીમાં તપવામાં ઓલું હોય એટલે થોડોક વાંધો આવશે તમને, બાકી પછી એકદમ સરસ શેકાઈ જાય. તો ત્યાં સુધીમાં બીજી વણી લેવું આપણે ને એકદમ સરસ ધીમા ગેસે શેકી લેવાની એમ. એકદમ સરસ લાગે મસાલાવાળી. તો આને આપણે બે બાજુ શેકી લીધી સારી રીતની. તો આને કાઢી લેવું અને ઉપરથી થોડું ઘી લગાવી લેવાનું ગરમા ગરમમાં જ. ઘીવાળી સરસ લાગશે ખાવામાં.
બીજી આપણે બનાવી લેવું. અને આ આપણે એમાં કાળો ભાગ હોય, અમુક રોટલી રોટલા કરતા હોય તો આ રીતનું ચોંટી જતું હોય તો ઉખેડી નાખવાનું એને. ગરમા ગરમ હોય એટલે તરત ઉખડી જાય. આને બનાવી લેવું આપણે એ રીતે. તો આપણે આ ત્રણ બનાવી લીધીશ, એકદમ સરસ છે. અને આ ચોથી વણી લીધીશ. તો આટલામાંથી આપણે આઠ બનશે રોટલી. તો આને આપણે સર્વ કરી લેવું. તો આની ઉપર એ ઘી લગાવી લેવું, એકદમ મસ્ત લાગશે ખાવામાં. તમારે કડક કરવી હોય તો થોડીક ધીમા ગેસે કડક કરી શકો, કોઈને કડક ભાવતી હોય એ રીતની. અને પોચી કરવી હોય તો એ રીતે તમે શેકી શકો એમ. તો એકદમ ટેસ્ટી લાગશે એમ. જો જેને બાજરાનો લોટ નહીં ભાવતો હોય ને એને ભાવશે એમ. આટલામાંથી આઠ બનશે તો બે જણા ખાઈ શકે એમ. તો એ પ્રમાણે આપણે બનાવી શકીએ. અને જેમ ઠંડો લોટ થાય એકદમ સરસ વણાશે. થોડોક ગરમ હશે તો થોડુંક ઓલું થાય, બાકી ઠંડો લોટ થાય ને એ જેમ ઠંડો થતો જાય એમ એકદમ સરસ થાય. તો તૈયાર છે આપણી બાજરાના લોટની મસાલા રોટલી. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી આ બાજરાના લોટની મસાલા રોટલી.